હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આજે છે રક્ષાબંધન, તો રક્ષાબંધનની બધાને ખૂબ ખૂબ શુભેચ્છા અને ભાઈ બહેનનું પરબ બધાયને એવું સરસ મજાનું જાય. ને અત્યારે ટાઈમ થયો છે સવારના 4:30 ને આજે થોડીક હું વધુ વહેલી ઉઠી છું, કારણ કે આજે છે સોમવાર, એટલે આપણે પાર્થેશ્વર મહાદેવની લિંગની પૂજા તો કરવી જ હોય. આજે થોડીક વિશેષ પૂજા કરવી છે, એટલે આપણે 108 લિંગની પૂજા કરવી છે. એટલે 108 લિંગ બનાવવાની છે, એટલે થોડીક વધુ વહેલી ઉઠી છે. એટલે હજી લિંગ બનાવતા આપણે કલાકનો ટાઈમ લાગશે, એટલે અત્યારથી હું લિંગ બનાવવાનું ચાલુ કરી દઉં, તે કલાકમાં બધી લિંગ તૈયાર થઈ જાય. પછી પૂજા તો નિરાતે કરશું. ફૂલ ને બીલીપત્ર તો સોમવારે તોડાય નહીં, એટલે આપણે કાલે જ લઈ લીધા છે. પણ ફૂલ હજી એને પપ્પા ઉઠશે ને પછી જ લઈ આવી દે, પછી પૂજા કરશે. જો આપણે ગંગાજળ, રાફડાની માટી અને ત્રાસમાં આપણે શિવલિંગ મૂકતા જાહું. અને માટી આપણે કાલે જ લઈ આવ્યા હતા, કારણ કે થોડીક માટી હોય એક લિંગ બનાવવા પૂરતી, આટલી બધી માટી નહોતી, એટલે કાલે રાફડાથી માટી લેતા આવ્યા. જેટલી જોહે એટલી ઉપયોગ કરશું. જો આપણે પાર્થેશ્વર મહાદેવની લિંગ તૈયાર થઈ ગઈ. હવે એક જ લિંગ બાકી છે. 108 લિંગ કરવાની હતી ને, હવે બધી લિંગ આપણે તૈયાર થઈ ગઈ અને પાકે પાકી 1 કલાક થઈ.
થાય તો ખરી ને, 108.
5 વાગ્યાની બેઠી રહી ને, એટલે 6માં 5 મિનિટની વાર છે, પણ હજી આવી મોટી લિંગ કરીશ ને એટલે 5 મિનિટ એમાં લાગી જાય, એટલે 1 કલાક થઈ.
એક મોટી કે બે મોટી લી?
બે એક એક ત્રાસમાં મોટી કરીશ, બાકી બધી ફરતી છે નાની નાની.
સમજાઈ ગયું. સરસ બની ગયું.
પૂજા કરવાની છે, તમે પૂજા બેસજો આજ.
હા, જો અત્યારે આપણે પૂજા પાઠ કરીને થઈ ગયા ફ્રી, અને હવે આપણે મુહૂર્ત આવી ગયું છે જનોઈ બદલાવાનું, કારણ કે રક્ષાબંધન ને દી દરેક ભૂદેવો બ્રાહ્મણો જનોઈ નવી ધારણ કરશે અને જૂની જનોઈ ઉતારી નાખશે. એટલે આપણે અત્યારે જનોઈની પૂજા કરીને આપણે જનોઈ બદલાવી લઈ.
સોમવારનું બરોબર.
ભૂર્ભુવસ્વઃ તસ્વિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. જો આપણે નાના હોય ત્યારે આપણે જનોઈ ધારણ કરી, એટલે કે આપણે કાયદેસર વિધિ વિધાનથી આપણા ગુરુ આપને જનોઈ ધારણ કરાવે.
કામ.
અને આમ તો જોઈ તો સામાન્ય કાચા હુતરના ત્રણ તાતણા દેખાય, પણ હકીકતમાં જનોઈ એટલે બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણેયનો આમાં વાસ છે. જે આમાં જનોઈ હોય ત્યાં આપણે ત્રણ ગાંઠ વૈરી હોય અને ત્રણ તાંતણા હોય, એટલે કે બ્રહ્મા વિષ્ણુ ને મહેશ ત્રણેયનો આમાં વાસ છે. અને જનોઈ પહેરવાનો મિનિમમ કે પહેરી લીધી એટલે તમે માટિયારા નથી. જનોઈ પહેર્યા પછી તમારાથી કોઈ પણ ખોટું કામ ન થાય તો જનોઈ સાચી. બાકી જનોઈ ખંભે હોય અને ન કરવાના કરી તો એ હાલે નહીં. એટલે અત્યારે આપણે હવે જનોઈ બદલાવી લઈએ. જો અત્યારે આપણે પાથેશ્વર મહાદેવની પૂજા કરવાની છે, એટલે કે આપણે 108 લિંગનું સર્જન કરીને કમ્પ્લીટ કરી દીધું છે અને આપણે પૂજા કરાવશે આપણા પ્રવીણભાઈ અદાના દીકરા, કારણ કે એ પાંચ પીપળા રહેતા અહીંયા 108 લિંગ બનાવીને આખો શ્રાવણ મહિનો એની પૂજા કરતા. અને ઓણસાલી અહીંયા આવ્યા એટલે અહીંયા એને પૂજન નથી કર્યું, પણ આપને પૂજન કરાવશે, કારણ કે બ્રાહ્મણ હોય એટલે વિધિ તો આવડતી હોય, એટલે વિધિ વિધાનથી આપને પૂજા કરાવશે. તો આપણે એને નહીંના અત્યારે પાથેશ્વર મહાદેવની પૂજા કરી લઈ.
હાલો બા, તમે બે જાઓ, આપણે બધા આખી ફેમિલી જાય મળીને કરી લે.
હા.
સવ્ય મુક્તિગ્રહણી અર્ધંદા સિદ્ધાનંદા ભવધરણી ભયનાશિની યદતે પુષ્પં સમર્પયામિ. શિખંડ સંદન દિવ્ય ગંધાલક્ષ સુમન હરણ વિલ્કોપમ સુરક્ષ સંદન પ્રતિગૃહતમ ઓમ ભૂર્ભુવસ્વ સિદ્ધિ બુદ્ધિ શી સાંબ સદા શિવાય નમઃ. સંદન અર્પણમ સમર્પયામિ. દેવ હની રે મારા અંતર માયો સવ થાય, હું તો આરતી ઉતારું મહાદેવ. આ વખત જળની ઉતારો. યાની કાની પાપા પાની હેમત પુતાને સંતમ સર્વાણી પદે પદે સમર્પયામિ. યાની કાની પાપા પાની હેમત પુતાને સંતમ સર્વાણી પદે પદે સમર્પયામિ. બે જણા ફૂલ બધે ઉતારો, આ બદલામાં ચોખા અર્પણ કરી દો. હવે આમાં ભગવાનને જમણા છે આરતી હવે દઈએ. હવે આરતી. ઓમ ધૂપમ દીપમ સમર્પયામિ. સાડે દિવસે દઈ દેજો. પૂર્વ પક્ષ ઉત્તર દક્ષિણામ સમર્પયામિ. પ્રસાદ જો લેજો લેજો ગરીબ ઘરનો પ્રસાદ જો, એ મારાથી મીઠેરો લાગે તો પરિવાર માગજો, એ મીઠેરો લાગે તો પરિવાર માગજો, એ મારાથી ન શરમાશો જરાય જો, મારાથી
ક્યાં વાડીએ અને વાડીએ આવીને હવે આપણે કામ છે. આજ તો રક્ષાબંધન છે ને સોમવાર છે, એટલે આપણે કાંઈ કામ કરવાનું હોય નહીં, પણ ગાયુંનું કામ હોય એ તો આપણે કરવાનું જોઈએ રૂટિન પ્રમાણે. ને આજ તો થોડુંક આવવાનું મોડું થઈ ગયું, આપણે આજ મકાઈમાં વાટ નાખી દે. સારો દિવસ છે ને રક્ષાબંધનનો, તો એ શુભ કામ કરી નાખે, એટલે ગાયું લીલું ખાવા માંડે. હમણાં ખાલી ભૂકા ઉપર જ ગાયું છે. હાલો હવે હાલો, મુહૂર્ત કરો.
આપણે રક્ષાબંધનના દિવસે નૈનાને કઈ તારા અહીંથી જ મુહૂર્ત કરી મકાઈ વાઢવાનું.
લગભગ તમે વાઢવાનું મુહૂર્ત તો મારા હાથે જ કરાવો, એટલે કે પછી વાઢે રહે રોજ.
એટલે પછી આખું વરસ મકાઈ ને ખડ ને વાઢવાનું ચાલુ રહે એમ.
હા, એ તો હું મુહૂર્ત કરું કે ન કરું, આપણે આપણું કામ તો કરવું જ પડે.
હા, એ તો ખાલી વાત કરી, બાકી તો આપણે જ વાઢવાનું હોય ને, કોઈ બીજા જ ન વાઢે.
હા, આપણી ગાયું દૂધ આપણે ખાવું, તો સાચવવાની ફરજ એ આપણી જ આવે. તો નીણ પૂરો કરીને હમણાં આજ તો ઘરે વહી જવાનું છે. લગભગ તો હમણાં ઘરે જ મારે તો રહેવું છે. કેમ દિવસો વયા જાહે ખબર નહીં પડે, આપણે બેનું છે એટલે.
હા, રોહિન દેવાન છે આવ્યા છે ને, એટલે હવે થોડાક દી હમણાં અહીંયા હાજરી દેવી.
હા, હવે આપણી ગંગા, રાધા અને જમના. અને વરાપ નીકળી છે ને, વરસાદ કાલનો નથી ને, એટલે ગાયોની આમ મજા આવી ગઈ, બધું કોરું થઈ ગયું.
આનંદ આવી ગયો. કાલ આખો દી તડકો રહ્યો અને અત્યારે મેં હાવ ખુલ્લું છે, એટલે મોલને, ઢોરને અને માણસને બધાને મજા આવે એવું છે વાત.
માણસ બે દી જવા દ્યો ને પાણી ચાલુ કરી દે.
એ તો અમુક આ ક્યારીયું માંડ્યા કરવા, પણ ખરેખર તો પાણીની જરૂર નથી, કારણ કે આજ હવા મહિનોથી વરસાદ ચાલુ હતો એક ધારો, અને 5 દીની વરાપ આવે તો ખરેખર એને તડકાની જરૂર છે. પણ આપણે ખેડૂતનું મન ન માને એટલે એને એમ થાય કે નવરા સીટ લેને પાઈ દે, પણ હકીકતમાં આને હજી 2-7 દી તડકો ખાય તો 21 તારીખે પાછો વરસાદ આવે છે એમ હવામાન ખાતું કહે છે, હા, એટલે લગભગ 2-7 દી હુકાઈને તો વધારે સારું એમ.
એ આવી જ જાય.
અને આપણે ક્યાંય ચાલુ કરવું નથી પાણી.
આપણે જ મરસીને ભલે થોડીક લંકાય એટલે વૈત ફૂલ થાય.
હા, ના, થોડીક મોલને જરૂર તો હોય જ, કોઈ પણ મોલ થોડોક લાંઘો મારે ને તો એ સારો થાય અમુકનો.
આપણે શ્રાવણ મહિનાના ગમે એક સોમવારે હોળિયાનાથની લુદરી બનાવી, પણ આપને ખબર હતી કે આ સોમવારે દેવાંશી રૂહી આવી જાહે, એટલે આપણે આ સોમવારે જ રાખ્યું ને આપણે દીપમાળા આ સોમવારે જ કરવાની છે.
બધાને રોહીને દેવાંશીને પ્રસાદનો લાભ મળે, દીપમાળાનો મળે.
હા, એટલે જ ને તો દેવાંશી રૂહીને એને આનંદ આવે ને એમ.
હા.
એટલે આપણે લુદરી હે ને ઝીણા લોટની જ કરી છે, જાડા લોટની મને કરી જ નથી ક્યારે, એને ભાવતી નથી.
હા.
એટલે આપણે ભાવે એ ભોળિયાનાથને ભાવે. કા દેવાંશી, રૂહી તને ભાવે ને? ભાવે. એટલે
રોહિબેન, તાર બેનપણીને ફોન આવ્યો હતો એક.
બે દિવસમાં સેટું થઈ ગયું તો વેલા મૂકી જાય કઈ. હે રૂહી, રૂહી તેમ કહેતી છે મનમાં મોડું ખુલે તારું એમ કે છે. જો
હાલ ફોન કરી દે ને, ફોન આવ્યો હતો કે ફોન કરી દે.
કરી દ્યો. જો આપણે લુદરી માટે લોટ શેકાઈ થઈ ગયો તૈયાર અને થોડીક વાર ઠરવાઈ દીધો. જો ગરમ ગરમમાં નાખી દઈ ને તો કાંતિભાઈ સાવી હગે નહીં, અને કાંતિભાઈને ગૈરું વસ્તુ ભાવે વધુ, એટલે એ ખાઈ હગે એવું જ બનાવાય ને આપણે.
હા.
એટલે મેં કીધું થોડીક વાર ઠરવા દે, દાંત વગરના તો જ ચાવી હગે, નકર થઈ જાય કડકડી. આ દાંતે આ દાંતે ચડાવો તોય લુદરી સવાય નહીં. પણ આ આપણી જવા અત્યારે બનાવી છે ને એ ખાસ આમાં ધ્યાન રાખવું પડે. સીધો આપણે ગેસ બંધ કરીને સીધો લોટ નાખી દઈને ખાલી ગોળ આમ મિક્સ થઈ જાય ને એટલું ગરમ રાખવાનું, એટલે સરસ બને. એને રાખડી બાંધવા માટે બેનુએ તૈયારી કરી લીધી છે ને અમારા ભાઈને તો બેનું જાજી બધી છે. દેવાંશી, રૂહી, પ્રાચી, વેદાંશી, પ્રિયાંશી, પછી નેહલ, ખુશી, કૃતિકા, નિયતિ અને ઝલક. અને અમારા ભાઈને બધાયની રાખડી આવે એટલે હમણાં ભાઈનો હાથ ભરાઈ જાય. કા ભાઈ? જો આ પડે બધાયની રાખડી બાંધીશ ને, જેમ જાજી રાખડી એમ ભાઈની રક્ષા કરે. કા નું થઈ ગયું છે તૈયાર. અને રૂહી દેવાંશી તો હોસ્ટેલમાં ભાઈ ભાઈ જ કરતી થયું, એટલે ભાઈનો તો બેનુંને હરખ અલગ જ હોય. લ્યો.
હવે કે
હવે દુખણા લે, ચોખા તો દુખણા લે. વાલો તો છે લે ભાઈ, આમાં જ લઈ લે બીજી રાખડી, એને રમવા દે. આ બાંધવી છે તારે?
એને બાંધીશ બાંધીશ.
બાંધે લે. રાખડી ગમે ભાઈ તને? ગમે લે. તો કેનો ભાઈ છો? હે? હાલો પછી પેંડો ખવડાવજો.
આમ કોને આઈ દો.
હા દે દે. પેલા રાખડી તો બાંધી લે.
આ કોણ આમ રેખા.
આ માત્રે આને બે હારું હોય એટલે.
નથી બાંધવું.
હા આખો દે દે ને, આખો દે માં દીકરાને આખો દે કે.
જા.
લે, જરીક જરીક બેનને ખવડાવી દે તું. બે રૂહી તને ખવડાવે. લે, તને રૂહીને ખવડાવી દે, મોઢામાં દઈ દે. આઈ છે, આઈ છે બધી. શું કહેવાનું હોય? શું કહેવાય? બે બે બાંધ, બે દે રે. હજી કેટલી બાંધવાની છે? જાજી બધી બાંધવી તારે? હાલો, જાજી બાંધી બાંધી ફટાફટ. કેતો કેતો દીદીને.
આ દીદી બાંધે.
બધી બાંધી દે. હાલો.
આ દીદી બાંધે.
હા, એ દીદી બાંધી, રૂહી બાંધી દે.
બે દીદી બાંધી દે હો.
ઓ ભાઈને આપ, એટલે બેનુને આપીશું તું? હે રૂહી, દેવાંશીને શું આપીશ?
એ બેનને શું દઈશ તું દક્ષિણા?
તું શું દઈશ એને? શું દઈશ, આપીશ શું તું એને? હે, શું આપીશ તું એને? હું નિશાળ આપશે, ફી ભરશે મારો દીકરો.
હે લા, ફી ભર દઈશ.
આ બાંધી ને.
કેનો છો?
દીદીનો.
પપ્પાનો.
પપ્પાનો દીકરો હોય.
પપ્પાનો દીકરો હોય.
પેલા કે દેવાંશીનો, પછી
બધી દીદીનું.
રૂહી દેવાંશીનો ભાઈ કેનો?
બધી રાખડી આવી, બધી દીદીનો.
પપ્પાનો દીકરો.
હા.
પપ્પાનો ભાઈ.
હા, પછી?
પછી દીદીનો ભાઈ, પપ્પાનો ભાઈ, પછી
રાખડી બાંધવાની. હા.
દીદીનો ભાઈ.
પછી ઓલી પ્રાચીન વેદાંશીનો ને એનો ભાઈ, ઓલી પ્રાચીન સુમીભાઈની એની, ઓલી કૃતિકાનો ભાઈ કોણ?
કાકાનું.
જોઈને ખબર છે. ઓલી પ્રાચીનો, ઓલી પ્રિયાંશીનો ભાઈ કોણ?
ઓલી પીયુ પીયુ નો.
એનો ભાઈ કોણ છે?
એમાં પીરું પીરું મારે.
કોઈ ન મારે.
આમ પીરું પીરું મારે.
એ પીયુ પીયુ પીયુ.
આ કાનો છે.
તું જ કાનો છો?
આ કાનો છે.
તું કાનો છો. મારો કાનો કોણ છે? મારો કાનો?
દેવાંશ.
હે?
આ અમીનો.
હે, એના મમ્મીનો.
એના મમ્મી.
બધી જા જો.
હા.
જો તો લાઈટ વાળી.
એ તારી તો
જો આટલી બધી રાખડી છે તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, કેટલી બધી છે તો. આ લાઈટ વાળી.
અત્યારે ટાઈમ 3:35 થઈ ગઈ છે. આજ તો આખો દિવસ 4:30 વાગ્યાની વાત છે કે આપણો દિવસ આમ નમ ગયો છે. આટલા તો કપડાં ધોયા, દેવાંશી રૂહીને સ્કૂલેથી ઠેલા ભરાઈ ભરાઈ નહીં આવ્યા, એટલે એ કપડાં આખો દિવસ બપોર લગન ધોયા, 11:30 વાગ્યા લગન. હવે અત્યારે આપણે ઇસ્ત્રી કરી દઈએ એટલે એના ઠેલા પાછા આજે જ પાછા પેક કરી દેવા છે, એટલે કપડાં બધાય હચવાઈ જાય. એટલે બધી ધોણ આજ કાઢી નાખી છે. હવે ઇસ્ત્રી કરવા બેસી જાય. જો અત્યારે વાગી ગયા છે સાંજના 6:30, એટલે આપણે દીપમાળા પ્રગટાવવાની તૈયારી. એ વાટક્યું જો આપણે ભરીને રૂહીને દેવાંશીને બધાય ગોઠવવા માંડ્યા છે, એટલે આપણે દીપમાળા પ્રગટાવી દઈ. બહાર મૂકતા જાય છે દીવાને હું પૂરતી જાઉં છું દીવલ. ને આ વખતે દીપમાળાનો છે આપણો વારો. સોમવાર છે 5, પણ આપણા ભાગમાં આ એક જ દીપમાળા આવશે, એટલે મેં કીધું રૂહીન દેવાંશી આવે ને ત્યારે જ આપણે દીપમાળા પ્રગટાવી છે, એટલે રૂહી દેવાંશી નહીં દીપમાળાના દર્શન થાય.
અહીંયા આવતો રે, અહીંયા કોઈ નથી. જો બાબુની અહીંયા છે.
જો અત્યારે ટાઈમ થઈ ગયો છે સાંજના 7:30, એટલે આપણે 108 પાર્થેશ્વર મહાદેવની લિંગની પૂજા કરી આજે સોમવારે. એટલે અત્યારની હાંજની આરતી આપણે રેવાસીને રૂહી ઉતારશે. સવારે એ બે બેનું પૂત્યું થયું, એટલે આપણે અત્યારે એને લાવો દઈ દે. સોમનાથ મહાદેવ
ભોળિયા કરું તમારી સેવા,
જટામાં વસે માત ગંગે પતિતને
પાવન કરતી.
હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ.
પ્રભુ.